નમસ્કાર દોસ્તો, હું છું કલ્પેશ રાઠવા, કલ્પેશ રાઠવા વ્લોગમાં તમારું સ્વાગત. તો મિત્રો, અત્યારે છે આપણે ગામડે, ગામડે તો નહીં, સાસરીમાં, પણ ગામડામાં જેમ. તો તમે જોઈ શકો છો આપણી પાસે ખેતી છે, તે આજના વિડીયોમાં બતાવીશ ને ગામડાનું વાતાવરણ કેવું છે એ પણ તમને બતાવીને કહીશ. વિડીયો સાથે બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે ગામડાનું ઘર. તમે જોઈ શકો, અમારા ગામડામાં ખાસ કરીને આ રીતના ઘર જોવા મળે છે. બાકી હાલમાં તો ચોમાસું ચાલે એટલે એ પણ એકદમ જોરદાર જોવા મળે છે. બાજુ મકાઈ છે, હાલમાં તો ખેતીમાં મકાઈ છે, તો ડોડા ફૂટવાની તૈયારી છે, તમે જોઈ શકો છો, બરાબર. હવે ડોડા ફૂટવા જીભા નીકળે છે, તમે જોઈ શકો કે આ રીતના જીભા નીકળે છે. હવે આ બાજુ જઈએ, આ રીતની ગામડામાં હાલત, ઢોરો બાંધીને, ગાયો ભેંસો જે બાંધીને આ રીતની હાલત જોવા મળે છે. આ બાજુ અંદર બકરા ગાયો એવું બાંધે છે, હવે તો બહાર બાંધે, કારણ કે વરસાદ નહીં પડતો ને એટલા માટે. અને સામે છે પાવાગઢ, વ્યૂ જોવા મળે એટલે તમે કંઈ વાત જ અલગ થાય છે. આ બાજુ મકાઈ છે, તમે જોઈશું આ બાજુ કૂવો ને એવું. બાકી પાવાગઢ જોરદાર નજારો જોવા મળે છે. તો ને એક ગામડામાં કંઈક આપ આ રીતનું જોવા મળે છે, એક નવું ચોમાસામાં જોવા મળે છે કાકડી, તમે જોઈ શકો છો, બરાબર. બાકી એ પણ તમને જોરદાર. તો મને લાગ્યું કે છેલ્લે છેલ્લે વિડીયો બનાવી દઉં, કારણ કે હવે આપણે જવાનું છે કાઠિયાવાડ કામે, બરાબર. એટલા માટે વ્લોગ નહીં આવતા. બાકી તમે યાર સપોર્ટ નહીં કરતા એટલા માટે મને વિડીયો બનાવવા મને નહીં કરતા. સપોર્ટ કરો તો રોજ દિવસ નવા નવા વિડીયો જોવા મળશે આપણી યુટ્યુબ ચેનલ પર, બરાબર. તો આ તો ગામડાનો વ્યૂ. તો વિડીયો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને તમને આવા જેવા વિડીયો જોવા મળશે, બરાબર.